હરિયાણાના પંચકુલામાં 26 મે 2025ની મોડી રાત્રે દેવામાં ડૂબેલા દહેરાદૂનના એક પરિવારના સાત સભ્યોએ ઝેર પીને આત્મહત્યા કરી લીધી. આ પરિવાર બાગેશ્વર ધામના બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીની હનુમાન કથા સાંભળવા પંચકુલા આવ્યો હતો. મૃતકોમાં પ્રવીણ મિત્તલ 42, તેમની પત્ની, વૃદ્ધ માતા પિતા અને ત્રણ બાળકો, બે પુત્રીઓ અને એક પુત્રનો સમાવેશ થાય છે. ઘટના સેક્ટર 27માં એક ઘરની બહાર પાર્ક કરેલી કારમાં બની, જ્યાં પોલીસને સૂચના મળતા તેઓ તાત્કાલિક પહોંચ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કારના દરવાજા તોડીને પરિવારને બહાર કાઢ્યું, જ્યાં પ્રવીણ મિત્તલ જીવતા હતા, પરંતુ હોસ્પિટલમાં તેમને મૃત જાહેર કરાયા. સ્થાનિક લોકોએ પરિવારને કારમાં તકલીફમાં જોઈને પોલીસને જાણ કરી હતી. કારમાંથી મળેલી સુસાઇડ નોટમાં જણાવાયું છે કે પરિવાર રૂપિયા 15થી 20 કરોડના દેવામાં ડૂબેલો હતો. પ્રવીણ મિત્તલે દહેરાદૂનમાં ટૂર એન્ડ ટ્રાવેલ્સનો બિઝનેસ શરૂ કર્યો હતો, પરંતુ ભારે નુકસાનને કારણે તેમની આર્થિક સ્થિતિ ખરાબ થઈ હતી. પોલીસે ફોરેન્સિક ટીમ સાથે તપાસ શરૂ કરી છે અને મૃતદેહોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. ભારતમાં કોરોના વાયરસના એક્ટિવ કેસોની સંખ્યા 1047 પર પહોંચી ગઈ છે. કેરળમાં સૌથી વધુ 430 એક્ટિવ કેસ નોંધાયા છે, જ્યારે મહારાષ્ટ્રમાં 208, દિલ્હીમાં 104 અને ગુજરાતમાં 83 કેસ છે. કર્ણાટકના કુલ 80 કેસમાંથી 73 કેસ એકલા બેંગલુરુમાં છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના જણાવ્યા અનુસાર છેલ્લા એક અઠવાડિયામાં 787 નવા દર્દી નોંધાયા છે. Indian Council of Medical Research આઈસીએમઆરના director ડો રાજીવ બાલે જણાવ્યું કે દેશમાં LF.7, XFG, JN.1 અને NB.1.8.1 સહિત ચાર વેરિયન્ટ મળી આવ્યા છે, જેમાં JN.1 variant સૌથી વધુ 53% કેસોમાં જોવા મળ્યું છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ અને કર્ણાટકમાં કોરોના સંબંધિત કુલ 11 મૃત્યુ નોંધાયા છે, જેમાંથી નવ મૃત્યુ એક જ અઠવાડિયામાં થયા છે. મહારાષ્ટ્રમાં સૌથી વધુ પાંચ મૃત્યુ થયા છે, જેમાં થાણેમાં 26 મેના રોજ એક મહિલા અને 25 મેના રોજ 21 વર્ષીય યુવકનું મૃત્યુ થયું, જે ડાયાબિટીસથી પીડાતો હતો. જયપુરમાં 26 મેના રોજ બે મૃત્યુ નોંધાયા, જેમાં એક રેલવે સ્ટેશન પર મૃત હાલતમાં મળેલી વ્યક્તિ અને બીજો 26 વર્ષીય યુવક હતો, જે ટીબીથી પીડાતો હતો. કેરળમાં બે અને કર્ણાટકમાં એક મૃત્યુ નોંધાયું. 17 મે 2025ના રોજ બેંગલુરુમાં 84 વર્ષીય વૃદ્ધનું મૃત્યુ મલ્ટી ઓર્ગન ફેલિયરને કારણે થયું, જેનો કોવિડ રિપોર્ટ 24 મેના રોજ પોઝિટિવ આવ્યો હતો. કેરળમાં કોવિડથી બે લોકોના મોત થયા છે. આ ઉપરાંત સોમવારે 24 કલાકમાં કોરોનાને કારણે ત્રણ લોકોના મોત થયા, જેમાં જયપુરના બે અને થાણેનું એક મૃત્યુ સામેલ છે. આરોગ્ય વિભાગે જણાવ્યું કે મોટાભાગના મૃત્યુ એવા દર્દીઓના થયા છે, જેઓ પહેલાથી જ ગંભીર બીમારીઓથી પીડાતા હતા. દેશભરમાં કોરોનાના કેસોની દેખરેખ માટે આઈડીએસપી અને Respiratory Virus Sentinel Surveillance Network દ્વારા નજર રાખવામાં આવી રહી છે.